અરુણ રંજનની સાથે બીજા દિવસે જનાર્દનના આશ્રમમાં જાય છે. ત્યાં જનાર્દન અને અરુણ વચ્ચે હિંસા અહિંસાની ફિલસૂફી પર ચર્ચા થાય છે, જે સમજાવવા માટે જનાર્દન ચિત્રોનો સહારો લે છે. 12મા પ્રકરણમાં નવલકથા વર્તમાનમાં આવે છે, જ્યાં નૃસિંહલાલ જેવા પોલીસ કે જેને ભારતીય હોવા છતાં અંગ્રેજરાજમાં કશું જ દુઃખ જેવું નથી એમ લાગે છે, છતાં એનો પુત્ર કંદર્પ લડતમાં જનાર્દન સાથે છે. નૃસિંહલાલ અરુણને પૂછપરછ માટે ગાડીમાં બેસાડીને પોલીસ સ્ટેશન લઈ જાય છે, ત્યારે રસ્તામાં કેટલાક લોકો એક છોકરાને પીટતા હતા. સાથે એક અંધ વ્યક્તિ પણ હતો જેનું નામ ધના ભગત હતું. કોઈ કારણે કિસન ઉચ્ચવર્ગની વ્યક્તિને સ્પર્શે છે. એ સ્પર્શને કારણે અબડાઈ ગયેલા લોકો કિસનને મારતા હતા. અરુણ ગાડીમાંથી નીચે આવી બધાને ન મારવા કહે છે અને બધા મારવાનું બંધ કરે છે, ત્યારે સૌપ્રથમવાર અહિંસાની તાકાત તેને સમજાય છે. જાતિવ્યવસ્થાને કારણે સવર્ણ સમાજ દ્વારા ધિક્કારાતા દલિતોની વેદના અદ્ભુત રીતે આલેખી છે. તેની સાથે અંત્યજવાસમાં જઈને તેમની સાથે આત્મીયતા બાંધનાર સુશીલા, રંજન, પુષ્પા, જનાર્દન, અરુણ જેવા લોકોનું પણ સુંદર આલેખન છે. કૃષ્ણકાંતના અંગ્રેજ મેનેજર વિશ્વાસઘાત કરીને 25થી 30 લાખનો ગોટાળો કરીને ભાગી જાય છે. કૃષ્ણકાંતના લેણિયાતોને ધનસુખલાલ પોતાની વાણીથી ચૂપ કરી દે છે. એવામાં સરકારી ધ્વજ સિવાય બીજો કોઈ ધ્વજ ન ફરકાવવો એવો આદેશ અપાય છે, જેના વિરોધમાં આશ્રમવાસીઓ પોતાનો ધ્વજ લઈને અહિંસક સરઘસ કાઢવાનું નક્કી કરે છે. 50 જણથી શરૂ થયેલ સરઘસમાં 5000 માણસો જોડાય છે. પોલીસવાળા રોકવાનો પ્રયત્ન કરે એટલામાં સરઘસમાંથી કોઈ પથ્થર મારે છે, જે સાર્જન્ટના માથામાં વાગે છે, જેથી પોલીસ લાઠીમાર શરૂ કરે છે. કંદર્પ ધ્વજ લઈને આગળ ચાલતો હોવાથી તેના પર લાઠીમાર શરૂ થાય છે. ઘાયલ કંદર્પના હાથમાંથી ધ્વજ અરુણ લે છે અને એના પર પણ લાઠીમાર શરૂ થાય છે. અરુણને એક લાઠી માથામાં વાગે છે, જેના લીધે તે બેભાન થઈને નીચે પડે તે પહેલાં રંજન ધ્વજ લઈને ચોકમાં લગાવી દે છે. પોલીસે કરેલ લાઠીમારને કારણે ઘણા લોકો ઘવાયા હતા. એ લોકોને તાત્કાલિક ઉપચાર માટે નજીકમાં આવેલ ધનસુખલાલના ઘરે ખસેડવામાં આવ્યા, જ્યાં ધનસુખલાલની બંને દીકરી સુશીલા અને પુષ્પા તેમજ આશ્રમના અન્ય લોકોએ ઉપચાર માટે મદદ કરવાનું શરૂ કર્યું. ઘવાયેલા અરુણની સેવા પુષ્પા અને રંજન બંને કરે છે, કેમ કે બંને અરુણને ખૂબ ચાહે છે. અહીંયા પ્રણય ત્રિકોણ રચાય છે. બીજે દિવસે પોલીસ પટહુકમ લઈને આવે છે અને અરુણ, જનાર્દન, કંદર્પ ત્રણેયને અદાલતમાં લઈ જવામાં આવે છે. જામીન લેવાની ના પાડતા ત્રણેય કાર્યવાહી ચાલતા સુધી જેલમાં રહેવાનું પસંદ કરે છે. બીજી તરફ કિસનની તબિયત વધારે ખરાબ થતાં રંજન, સુશીલા અને પુષ્પા અંત્યજવાસમાં ડોક્ટર લઈને જાય છે. આ લોકો સાથે રૂઢિચુસ્ત લાગતા ધનસુખલાલ પણ હતા, જે ત્યાંથી ઘરે જઈને નાહ્યા પછી ગીતાપાઠ કરવા બેસે છે, ત્યારે છૂતઅછૂત વિશે વિચારે છે. ધર્મમાં કહેલી વાત કરતા મનુષ્ય તદ્દન ઉલટું વર્તન કરે છે તે ધનસુખલાલને પ્રતીત થાય છે.
કિસનને મટી જશે તો પોતાના ઘરે ઠાકોરજીના દર્શન કરાવશે એવી બાધા સુશીલા લે છે, જે ધનસુખલાલ અંતે પૂરી પણ કરે છે. કૃષ્ણકાંતના ચહેરા પર વ્યગ્રતા જણાઈ આવતા રંજન પૂછે છે, શું થયું? તે જણાવે છે કે જેલમાં ભયાનક આગ લાગી છે. જેલમાં બેઠેલા અરુણ, કંદર્પ અને જનાર્દનને કોઈ બાળકની ચીસનો અવાજ આવે છે અને ખબર પડે છે કે જેલની બાજુમાં રહેતા અંગ્રેજોના રહેઠાણમાં આગ લાગી છે અને ત્યાં એક મા અને બે બાળકો ફસાયેલા છે. સળિયા તોડીને અરુણ અને કંદર્પ બચાવવા જાય છે અને ત્રણેયને બચાવી લે છે, પણ અરુણ ખૂબ દાઝી ગયો હોવાથી તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. ભાનમાં આવતા અરુણ કશું જ જોઈ શકતો ન હતો, તેણે આંખ ગુમાવી હતી. આ ચક્ષુરહિત અવસ્થામાં તે પોતાની જાતને નિરાધાર માને છે. હોસ્પિટલમાં તેની ખૂબ સેવા પુષ્પાએ કરી હતી, પણ અરુણ સતત રંજનને ઝંખતો હોવાથી પુષ્પા માર્ગમાંથી ખસી જાય છે. આગ કેવી રીતે લાગી હશે એ બાબતે સરકાર અને પ્રજા બંનેના મત જુદા જુદા હતા, પણ જે અંગ્રેજને કંદર્પ અને અરુણે બચાવ્યા હતા તેમણે કાર્યવાહીમાં અરુણનો સાથ આપીને નિર્દોષ જાહેર કર્યા અને જેલમાંથી મુક્તિ મળી. જનાર્દન અરુણને કહે છે કે તે ચાર અંગ્રેજને માત્ર તારા જ નહીં પણ હિન્દના બનાવ્યા. નવલકથાના અંતે અંધ અરુણ સાથે રંજન લગ્ન કરવાની વાત કરે છે અને ત્યાં નવલકથા પૂર્ણ થાય છે. ગાંધીયુગની આ નવલકથામાં સતત ગાંધી અનુભવાય છે. સત્ય, અહિંસા, કેળવણી, એકતા, સ્વરાજ્ય, અસ્પૃશ્યતા નિવારણ, સ્વાભિમાન વગેરે જેવા ગાંધી વિચારને નવલકથામાં કલાત્મક રીતે વણી લેવાયા છે, જે આ નવલકથાની વિશેષતા છે.